ઘણીવાર આપણે કહીએ છીએ કે મારું બાળક બહુ જ ટેન્ટ્રમ્સ કરે છે, બહુ જ હેરાન કરે છે, પણ ત્યારે તમને એ નથી ખબર કે એને અંદર શું થઈ રહ્યું છે. કદાચ એ બહુ થાકી ગયું છે, કદાચ એને ભૂખ લાગી છે, કે કદાચ એ બીમાર છે અંદરથી, પણ કહી નથી શકતું. આપણે મોટાઓ કહી દેતા હોઈએ છીએ કે મારું માથું દુખે છે, મને પેટમાં દુખે છે, મને નથી ફાઇન. આપણે જાત જાતની ફિલિંગ્સ એક્સપ્રેસ કરીએ છીએ, પણ બાળક આ એક્સપ્રેસ નથી કરી શકતું. આ હું દસ વર્ષના અંદરના બાળક વિશે વાત કરી રહી છું, કેમ કે આખો દિવસ સ્કૂલે ગયો હોય, એમાં સ્પેશિયલી અત્યારે ગરમી કેટલી છે, ગરમીમાં એ લોકો પ્લેગ્રાઉન્ડમાં રમ્યા હોય, ભણ્યા હોય, કદાચ ટ્યુશન કર્યું હોય, સ્કૂલેથી આવીને હોમવર્ક કર્યું હોય, કોઈ ક્લાસીસમાં ગયા હોય, આટલી બધી વસ્તુ કર્યા પછી બાળક સાંજે સાત આઠ વાગે ખૂબ થાકી ગયું હોય એટલે કદાચ ટેન્ટ્રમ્સ કરે. ભૂખ લાગી હોય, કદાચ એનું પેટ ન ભરાયું હોય, જે આપણે જમવાનું આપ્યું હોય એ ન ભાવ્યું હોય એટલે એ ઓછું જમ્યું હોય, પેટ ન ભરાયું હોય એટલે ટેન્ટ્રમ્સ કરે. જીદ કરવી અને ટેન્ટ્રમ્સ કરવામાં ફરક છે. જીદ કરવી કે મને આ મોંઘી વસ્તુ લઈ દો એ અલગ વસ્તુ છે, એ ન માનવી જોઈએ. તો એ સમજવાની પેરેન્ટ્સે કોશિશ કરવી જોઈએ કે આ આવું બિહેવિયર કેમ કરે છે, એની અંદર શું થઈ રહ્યું છે, એને ઊંઘવાની જરૂર છે, એને ખાવાની જરૂર છે, એની અંદરથી મજા કેમ નથી આવી રહી. જે મેં બધું પ્રેક્ટિસ કરી છે મારા બાળક સાથે, અને એટલે જ કદાચ મારું બાળક ઓછું બીમાર પડે છે, વાયરલ પણ એને ઓછું અફેક્ટ કરે છે. So these are the things જે પેરેન્ટ્સે ધ્યાનમાં લેવી જોઈએ.